થોડી માહિતી અમે તમને પ્રોવાઈડ કરીએ, બરાબર? પહેલાં તો જય માતાજી.
જય માતાજી.
શું નામ છે તમારું?
પરમાર ધવલ. અને આપણે એક નવી આઈડી બનાવી છે, ધવલ રોકસ્ટાર.
હા હા
તે અમારા હાર્દિકભાઈના મિત્રતાથી અમે ભાવિકભાઈની ટીમને મળવા આવ્યા છીએ, જેના લીધે અમારું પણ ગ્રોથ થાય અને
મતલબ કે તમે માહિતી લેવા માટે આવ્યા છો ને?
માહિતી લેવા માટે.
એટલે તમે એની માહિતી લેવા માટે આવ્યા છો?
કે આ ઇન્સ્ટા અને સોશિયલ મીડિયામાંથી કઈ રીતે ગ્રો થવું, આપણા કેરેક્ટરને કઈ રીતે આગળ લાવવું, પૈસા કઈ રીતે કમાવા, ફેમિલીને આગળ કઈ રીતે લાવવી, એના માટે અમે આમની ટીમને મળવા આવ્યા છે, હેલો ભાવિકની ટીમને.
હા હા બરાબર, સરસ કર્યું તમે આયા. તો આપણે આજનો વિડીયોનો ટોપિક આપણે આજ રાખીએ, કારણ કે અમારા ખાસ મિત્ર જે દૂરથી આવ્યા છે, બરાબર છે? તો આમનું નામ છે ધવલભાઈ. અને બીજું કે મારે તમને એ પૂછવું છે કે તમારું ફેમિલીમાં કઈ રીતના અત્યારે હાલમાં ગુજરાન ચાલે છે? તમારા ફાધર શું કરે છે?
મારા ફાધરને તો 11 વર્ષ પહેલાં અવસાન થઈ ગયું હતું, પણ મારા મમ્મી મને નાનપણથી જ મોટો કરે છે. અત્યારે હોસ્પિટલમાં જોબ કરે છે અને એનાથી જ ઘર ચાલે છે અને નાનું મોટું મારું થોડું કામકાજથી જ.
બરાબર. એટલે તમારું આના પર આવવાનું મેઇન ફોકસ શું કે ભાઈ આપણે આ કારણે આ વસ્તુ કરવી છે એવું?
મેઇન ફોકસ કે આ સોશિયલ મીડિયામાંથી થોડું મારું ગ્રો થાય, કદાચ બાય ચાન્સ થોડું પોતાના પર આપણે મહેનત તો કરીશું, મહેનતના લીધે કદાચ અગર વધી ગયા તો મારું કિસ્મતનું મારું મહેનત, જેના લીધે હું મારું ઘર અને મારા ફેમિલીને સુધારી શકું.
બરાબર. જે ત્યાં મેં વિચારી રહ્યા છો, મેં જે કાર્ય કરી રહ્યા છો એ કાર્ય તમે કરવા માંગો છો, હે ને? બરાબર, કંઈ વાંધો નહીં.
અને મેન તો મારા હાર્દિકભાઈના લીધે, જેના દ્વારા અમે આ બધું ચાલુ કરવાનું વિચાર્યું છે.
એટલે કોઈ ખબર ના પડી મને યાર,
મેન કે મેં હાર્દિકભાઈને કીધું કે હાર્દિકભાઈ કે મારે કંઈક કરવું છે નવું, આમ ને તેમ એમ એ રીતે વાત કરી. એટલે હાર્દિકભાઈ કહ્યું કે તું બી સ્ટાર્ટ કર, તું બી કોઈક આગળ વધ એમ. એવી રીતે હાર્દિકભાઈ મોટિવેશન આપી દીધું, બૂસ્ટર મોટિવેશન.
હા, એટલે મારા પણ મોટિવેશનલ સ્પીકર કહી શકાય તો મારા ભાઈ જ છે હાર્દિકભાઈ, મારા ફાધર ને મારા મધર, બરાબર છે? કારણ કે ફેમિલીનો સપોર્ટ પહેલાં જોઈએ આપણે કોઈ બી કાર્ય કરતા હોય કે કોઈ બી ફિલ્ડમાં આપણે જવું હોય તો. તમારામાં જે પ્રશ્નો હોય તમે પૂછો, કદાચ પબ્લિકના પણ એ કોઈ પ્રશ્નો હોય તો બધાનો હંગાથી આજના વિડીયોમાં જવાબ મળી જાય, બરોબર છે? કોઈ બી તમારા સોશિયલ મીડિયાને લગતો કોઈ બી પ્રશ્ન હોય તો તમે આરામથી પૂછો, બરાબર? કારણ કે તમે માહિતી લેવા માટે આવ્યા છે પહેલાં તો, બરોબર છે? તો કોઈ માહિતી લીધા કરો તો થોડા તમે ઘેર જવાના છો યાર. એટલે તમારે જે બી પ્રશ્ન હોય, કારણ કે સોશિયલ મીડિયામાં એન્ટ્રી મારવી એટલે કોઈ જેમ તેમ વસ્તુ છે નહીં યાર.
પહેલાં તો એક જ કે આ સોશિયલ મીડિયામાં એકલું જવામાં જે એકલું ગ્રો થતું નહીં જલ્દી, એકલું ફાવતું નહીં આ બધું, કે કઈ રીતે આગળ વધવું, વિચારવામાં, એડિટિંગ કરવામાં, એક્ટિંગ કરવામાં, પછી વિડીયો ઉતારવામાં બહુ મગજના લોડ લેવાઈ જાય કે કઈ રીતે બધું કરવું એમ.
તો સોશિયલ મીડિયામાં આવવા માટે પહેલાં તો આપણને એડિટિંગ આવડવું જોઈએ યાર, બરાબર છે? કારણ કે એડિટિંગ બહુ મહત્વનું હોય છે, કારણ કે એક્ટિંગ તો આપણે કદાચ કરી લઈએ કોકને જોઈને, બરોબર છે? શૂટિંગ એ આપણે જાત જાતી સ્ટેન્ડથી કરી નાખીએ, પણ મેઇન વસ્તુ છે એડિટિંગ યાર. એડિટિંગ આમ તો તમારો કોઈ મિત્ર છે યાર, એ એડિટિંગ કરે છે યાર, બરોબર છે? પણ એ મિત્ર કોઈ જોબ કરે છે અથવા તો સાઈડમાં કોઈનો ધંધો કરે છે, તો એ તમને પૂરેપૂરો ટાઈમ ના આપી શકે યાર. સમજી લો કે તમારે આજના જ વિડીયો તમારે અપલોડ કરવો છે, પણ એ મિત્રનો કોઈ કોમ છે યાર, ખેતરમાં કોમ છે, કોઈ તો ધંધો કરે છે, નોકરી કરે છે, તો એને ફટાફટ તમારે એડિટિંગ કરીને ના આલ્યું યાર, તો તમારો તો ટાઈમ જ્યો કે ના જોઈએ? બરાબર છે. એટલે પહેલાં તો મેન વસ્તુ તમારે એડિટિંગ આવડવું જોઈએ અને એડિટિંગ ના આવડતું હોય તો યુટ્યુબ તો સર્ચ મારા ભાઈ, બરાબર? યુટ્યુબ પર તમે જેવું સર્ચ કરો, જેવું એડિટિંગ તમારે જોઈએ એવું એડિટિંગ તમને મળી જાય છે.
અને જેમ હાર્દિકભાઈ મને કીધું કે ટીમ જલ્દી આપણને સપોર્ટ ના કરે તો એકલું ચાલી રાખવું પડે એમ, અગર ચાલે બધું એકલું એકલું.
એટલે વન મેન આર્મી તમે નોમ હોબરી છે, બરાબર છે? ભુવન બમનું તમે નોમ હોબરી છે, ઓળખો છો બીબી કે વાઇન્સ?
હા, બીબી.
એ સિંગલ વ્યક્તિ છે, બરોબર છે? એને સોલોમાં જ બધું સ્ટાર્ટ કરેલું છે જાતે જ. એના કારણે પેલા ગૂગલ પિક્સલનો ફોન હતો, બરાબર છે? એ પાછું ગૂગલે ગિફ્ટ આલેલું છે. આ કદાચ ખબર ના હોય તો તમને કેવી એ, કારણ કે એ પહેલા જાતે વિડીયો બનાવતા હતા ઘરમાં રહી રહીને, જાતે તો આમ હાથ પકડીને. પછી એમનો વિડીયો ધીમે ધીમે વાયરલ થયા, બરાબર છે? પબ્લિકને ગમે. એમને મમ્મી પપ્પાને ખબર નથી કે મારો છોરો આવા વિડીયો બનાવે છે. આ તો છો કે પપ્પા નોકરી કરતા હતા અને કોકે બતાવ્યા એ વિડીયો, બરોબર છે, કે જો આ તમારો છોરો આવા વિડીયો બનાવે છે. અને થોડાક મતલબ વિડીયો એવા હતા કે ફેમિલી બેહીને જોઈ ના શકે વિડીયો એમના, બરોબર છે? કારણ કે એમની થોડીક ભાષા ભાષા બધું એવું હતું. એટલે એમ પેલા પપ્પાનો આમ થોડા ગરમ થઈ ગયા, અરે આવા વિડીયો બનાવાતા હઈએ. પછી એમ ખબર પડી કે આમાં તો પૈસા મળે છે યાર, ઓનાથી તો આપણે સારામાં સારું જીવન જીવી શકાય યાર, ગ્રોથ છે આપણો. પછી એની ફેમિલીએ સપોર્ટ કર્યો યાર, બરાબર છે.
મારા બધા ઘણા બધા ફ્રેન્ડ એમ તો શું સપોર્ટ કરવા કે જે કહું છું કે ના ચાલુ રાખ, અને અડધા એવા મળ્યું છે ડિમોટિવેશન વાળા કે જે એમ કહું છું કે આ બધું તમે કશું નહીં ના કરતા, નોકરી કરના અને તેમ. પણ હવે વન મેન આર્મી બનવું છે એટલે બનવું છે બસ.
એટલે ગમે ત્યાં લક્ષ્ય હોવું જોઈએ જીવનમાં, બરાબર છે, કે આ વસ્તુ કરવી છે તો પછી, કારણ કે જીવનમાં તમે કદાચ કાલનો પરમ દિવસનો બ્લોગ જોઈએ, બરાબર છે? હું ચાલુમાં ઇમોશનલ થઈ જવાય યાર, રોય આપણે, એટલે થાય અમુક સમય પરિસ્થિતિ એવી અપ ડાઉન તો બધું રહે છે, શેર માર્કેટ જેવું હોય છે બધું, બરાબર છે?
રોવાળું.
પણ એક કન્ટિન્યુ રાખવું પડે આપણે, કારણ કે જીવનમાં કોક કરવું હોય, જો તમે નોકરી કર્યો, સરકારી નોકરી તમે લાગ્યા તો એ 5 વર્ષ તો તમારે કમ્પ્લીટ આપવો જ પડે, તો તમે કાયમી થયો, તો તમારો પગાર 40,000 50,000 તમારો પગાર થાય. અને શરૂઆતમાં તમારા જે જે તમારી નોકરી હોય એ પ્રમાણે તમને પગાર મળે યાર, સમજ્યા? એટલે 5 વર્ષ તો તમારે કોઈ પણ ફિલ્ડમાં આલવા જ પડે યાર, એમાં તો કોઈ ઉત્સાહ નહીં, તો જ તમારો ગ્રોથ થાય યાર.
નહીં.
કારણ કે પબ્લિક એક વિડીયો જોઈને તો તમારે સપોર્ટ કરવાનો નહીં, બરાબર છે? કારણ કે એક વિડીયો જોઈને કતિક વાળો હોય યાર, બીજો વિડીયો તો આવ્યો જ નહીં પાછો યાર, બીજો નાખો, ત્રીજો નાખો, ચોથો નાખો, બધા અલગ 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 વિડીયોથી અંદર એન્ટ્રી મારી યાર, બધા ફોલો કરે, ફોલો કરો તો તમારું નસીબ ધીમે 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 તમે ચમકો યાર. હે આજે ગામમાં તમારું કોઈક ઓળખે તો કાલે બાજુના ગામમાં ઓળખે, પેલા ગામમાં ઓળખે, તેમાં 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 બધી જગ્યાએ તમે ફેલાતા છો.
તો થોડા થોડા આગળ વધતા રહીએ.
એટલે આવી વસ્તુ છે. બીજું કોઈ પણ તમારે કોઈ બી પ્રશ્ન હોય તો તમે આરામથી પૂછો યાર. આજે મને એવું થઈ છે કે હું તમને પૂરેપૂરી મદદ કરી દઉં.
પૂરેપૂરી.
મારા ઘેર આવ્યા છો તો તમે ખુશ થઈને ઘેર જાઓ અને જીવનમાં ખરેખર પણ તમે પ્રગતિ કરો ને એક દિવસ ખરેખર તમે પણ મોટા સ્ટાર બનો.
ના, હું બી મોટિવેશન લેવા જ આવ્યો છું હાર્દિકભાઈના દ્વારા કે ભાવિકભાઈ મને થોડું મોટિવેશન કરું, કારણ કે અમે થોડું માઇન્ડ થોડું સેટ બદલાઈ ગયું હતું, માઇન્ડનો ડિમોટિવેશન થઈ ગયું, એટલે હું કીધું કે થોડું અગર વધવા મળે તો થોડું મળી આવું, મુલાકાત લઈ લઉં.
બધી રીતે, ગમે તે રીતે પ્રશ્ન ના હોય તો જવાબ મળી જાય એવી રીતે.
હા, એ વાત એ સાચી છે. એટલે તમને એક નોની સ્ટોરી કહી દઉં, બરાબર છે? ગોધી બાપુની, બરાબર છે? પહેલાં મેન વસ્તુ છે, ખબર છે? ગોધી બાપુ પોતાની કે રૂમમાં, એટલે નોની ઝૂંપડી હતી અને એમાં ઝાડુ વાળતા હતા અને એક મહિલા એના છોકરાને લઈને આવે છે. અમે મહિલા છોકરાને લઈને એટલા માટે આવતી હોય છે કારણ કે એ છોકરો છે ને રોજથી કે રોજ ગોળ ખાઈ જતો હોય છે, બરાબર છે? અને એ મહિલા એમ વિચારે છે કે હું બાપુને કહેવું તો બાપુ છે ને તે આ છોકરાને એવા કોઈક એ મતલબ કોઈક માહિતી આલે, કોઈ એવું કોઈક મોટિવેશનલ કરે કે જેથી કરીને ગોળ ખાતો બંધ થઈ જાય. તો બાપુના ઘેર આવે છે, બાપુને વાત કરે છે કે ગોધી બાપુ, મારો છોકરો આ રીતના ગોળ ખાય છે રોજનો, બરોબર છે? તો તમે કોઈક એવું કહો તો મારો છોકરો ગોળ ખાતો બંધ થઈ જાય, બરોબર છે?
બંધ થઈ જાય.
તે ગોધી બાપુ ખાલી કેવું, બરોબર, હું મારું કામ પતાવી દઉં, પછી રોજ બોજ ઘરમાં ઝાડુ બધું વાળી દે, સાફ કરી દે છે અને પછી બે હોય છે કે સારું બેન, તમે અઠવાડિયા પછી આવજો, બરોબર છે? એટલે બેન પાછો જતો રહે છે. અઠવાડિયા પછી બેન પાછો આવે છે, બરોબર? એટલે ગોધી બાપુ પાછો મળે છે, એટલે કે બાપુ, અઠવાડિયું થઈ ગયું પણ મારા છોકરાએ તો ગોળ બંધ કર્યો નથી. એટલે તમે અમુક કોઈક એવા આશીર્વાદ આલો કે કોઈક તમે ચમત્કાર કરો તો મારો છોકરો ગોળ ખાતો બંધ થઈ જાય, બરોબર છે? એટલે ગોધી બાપુએ એમ કીધું કે જુઓ બેન, અઠવાડિયા પહેલાં હું ખુદ જ ગોળ ખાતો હતો, બરાબર છે? તો હું તમારા છોકરાને કઈ રીતના કહી શકું કે ભાઈ, તું ગોળ ખાતો બંધ થઈ જાય? એટલે કે મેં એમ ગોળ ખાતો બંધ થઈ ગયો છે, તો જુઓ તમારો છોકરો આજથી ગોળ ખાતો બંધ થઈ જાય.
બંધ થઈ જાય.
એટલે કહેવાનો મતલબ કે આપણે કમ્પ્લીટ હોય તો આપણે બીજાને વસ્તુ કહી શકીએ. આમ હું જાતે વિમલ ખાતો હોય અને તમે મારા કણ માહિતી લેવા માટે આવ્યો હોય કે બાવાજી, મને વિમલ ખાતો બંધ કરો યાર, હે, આ તો જસ્ટ એક્ઝામ્પલ છે. તો હું જ જાતે ખાતો હોય, હે, ઓમ કઈ ઓમ કઈ કરતો હોય તો એ કે યાર બંધ છે કેમ થાય?
ના મેરાણી એમ તો પછી.
વાત એ છે, સમજ્યા? એટલે કે અમુક આવી સ્ટોરી હોય છે કે જે ખરેખર આપણે વિચારવા જેવી વસ્તુ હોય છે.
સાચી વાત, સાચી વાત.
બરાબર?
આપણામાં એ ભૂલ હોય તો પછી બીજાને આપણે કઈ બી ના સાચી વાત.
બીજાને કહી ના શકાય, બરાબર. બીજું તમારે કોઈ યુટ્યુબ કરવાનો વિચાર ખરો?
યુટ્યુબ કરવાનો વિચાર ખરો ને હવે હાર્દિકભાઈ કીધું કે હવે હંગાત હંગાત સ્ટાર્ટ કર્યું છે તો બધું હંગાથી સ્ટાર્ટ કરવાનું. તો યુટ્યુબે ચાલુ કરવાનો ઈરાદો તો સહજ. મને લાગે પહેલાં ઇન્સ્ટામાં ચાલુ કરીએ, કદાચ ગ્રો મળે. પણ 0 ફોલોવર્સ પર 3000 વ્યૂ મળ્યા હતા, એટલે મને ઈરાદો તો પાકો થઈ ગયો છે કે વન મેન આર્મી બની જવું.
ફર્સ્ટ વિડીયો પર, હે?
હા, ફર્સ્ટ વિડીયો પર.
આમ તો તમારો યાર ચહેરો પેલા સદ્દુ નહીં એક ઇન્સ્ટાગ્રામ પર આવે ને, એના જેવો થોડોક સેમ મળતો જાય છે. અમે તમારું શકલ થોડું મતલબ ફની ટાઈપ છે, કોકને અહુ આવે ખરું.
એટલે તો દોત કડા દોત પર કેપ ના ખાવાની નહીં.
બરાબર. એટલે મતલબ તમારી મહેનત ચાલુ રાખજો અને હું તો કહું છું ઇન્સ્ટાગ્રામે કરજો, એની સાથે સાથે યુટ્યુબે કરજો, બરાબર છે? કારણ કે યુટ્યુબ પર તમારો જે દિવસ ગ્રોથ થઈ ગયો ને એ દિવસ તમારી લાઈફ સેટ થઈ જાય. મહેનત બહુ માખે.
હા, એ તો મહેનત વગર
બરાબર છે. પણ જે દિવસ તમારો વિડીયો વાયરલ જતો રહ્યો મારા ભાઈ, એ દિવસથી તમારી લાઈફ એકદમ સેટ થઈ જાય, બરાબર?
ચેન્જ.
ચેન્જ થઈ જાય આખી. તમે જેવું નહીં વિચાર્યું હોય ને એવું તમે કરે. પણ આજે વિક્રમનો સપનો ધીમે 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 પૂરો થઈ જાય.
સપનો મોટો થયો છે.
સપનો મોટો થાય, સપનો પૂરો થાય છે, પબ્લિકનો સપોર્ટ એ વધે છે. કાલે 1000 વ્યૂ આવતો તો આજે 2000 વ્યૂ આવશે, ધીમે ધીમે ધીમે, બરાબર? એટલે મતલબ ધીમે ધીમે પ્રગતિ થાય, પણ આપણે કન્ટિન્યુ રાખવું પડે.
અને તમે આજે ગમે તે વ્લોગ નાખ્યો યાર, બરાબર છે, ગમે તે કોમેડી વિડીયો નાખ્યો તો પબ્લિક રાહ જોઈ રહે. જે વ્યક્તિને તમે ગમ્યા યાર, બરોબર છે, જે વ્યક્તિને તમારો વિડીયો ગમ્યો તો એ વ્યક્તિ રાહ જોઈ રહે કે ભાઈ અઠવાડિયા પછી કે કાલે કે પરમ દિવસે આવવાનો વિડીયો આ હે.
આવવાનો છે.
પણ તમે અઠવાડિયામાં ના નાખો યાર તો પબ્લિક પછી બીજે ખેંચાઈ જાય.
અને આપણે મૂકવાનું જોવાનું મૂકી દે બીજું તો.
હા, જોવાનું મૂકી દે. એટલે આપણને કેવું સમજી લે કાલે કરવું છે, જો કાલ શબ્દ આવ્યો મારા ભાઈ જીવનમાં તો એ પછી વાત આખી પૂરી થઈ જાય છે, બરોબર.
ઇન્સ્ટાગ્રામ એવું જ વસ્તુ છે કે જે ઇન્સ્ટાગ્રામ એવું જ વસ્તુ છે ને કે રોજ અપલોડ કરે તો રેગ્યુલર વ્યૂ આવવાનું ચાલુ રહું.
કાલ આવતો નથી કે કશું થતું નહીં, એ વાત હોય છે.
એક દિવસ મૂકી દઈએ તો વ્યૂ થોડા ઓછા થવાનું, અઠવાડિયું મૂકે તો ઓછા થઈ જાય એવી રીતે.
ઓછા થાય.
એટલે જીવનમાં થોડું સ્ટાઇલમાં સ્ટેપ બાય સ્ટેપ રહેવું પડે.
એટલે મતલબ કન્ટિન્યુ રાખવું પડે, બરાબર છે. બીજો એક મારે ભાઈ શબ્દ વાપરે છે, મને શબ્દ યાદ નહીં આવતો, ડિસિપ્લિન.
ડિસિપ્લિન.
ડિસિપ્લિનમાં રહેવું પડે, બરાબર છે. તમારે કમ્પ્લીટ લાઈન સર, મતલબ લાઈન દોરી તમારે ચાલુ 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 રાખવી પડે.
ઇન્સ્ટાગ્રામ ક્રિએટર બનવું હોય તો નોકરીની જેમ સવારે ઉઠીને વહેલા તૈયાર થઈને 9 વાગે આવી જવું પડે.
હા, જેમ નોકરી નહીં કરતા આપણે યાર, અમે હું નોકરી કરતો હતો, બરાબર છે, તો મને ખબર છે કે 5 વાગે મારે ઉઠવું જ પડે યાર, બરોબર છે.
સાચી વાત ને? એ રીતે રહેવું પડે.
અડધો કલાક તો પાણી ગરમ થતા થાય, કારણ કે આ બધું ડિસ્કામ પેલા ઘેર પાણી ગરમ કરીએ લાકડો બાકડો ગાલીને, બરોબર છે.
હા.
પછી 6 વાગે આપણે નાહી લેવાનું, એ મારા મમ્મી 6:30 ખાવાનું બનાવી આલો તો 6:30 ઘેરથી નીકળી જાય તો અડધો કલાકમાં સીધા કંપનીમાં 7થી 3ની નોકરી. એટલે રોજ આપણે ખબર છે કે આટલા વાગે ઉઠવું જ પડે, આટલા વાગે જવું જ પડે, બરોબર છે.
હા, એટલે નોકરીની જેમ.
તો આપણને રેગ્યુલર પગાર મળે અને આપણું જીવન ધીમે ધીમે આપણું ગ્રોથ થાય, પ્રમોશન મળે, આ મળે, તે મળે. એ મેં ઇન્સ્ટાગ્રામ પર પણ એ રીતના જોઈ છે. બીજો કોઈ આઈડિયા, તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછો યાર.
ના ના, બસ આટલું બધું કહી દીધું, બહુ થઈ ગયું, એટલું ઘણું બધું મળી ગયું.
એવું છે ને, સરસ. તો કન્ટિન્યુ રાખજો મારા ભાઈ, અને મારો કોઈ પણ જગ્યાએ કોઈ સપોર્ટની જરૂર પડે તો બિંદાસ યાદ કરજો ભાઈ સમજીને, બરોબર.
ના, હા, કેતા ફોન કરતા ને અત્યારે આટલો સપોર્ટ કરે એટલું બહુ કહેવાય.
અમે ભાઈ સમજીને જ તમને સપોર્ટ કરી કે જોણી તમે મારા નાનું ભાઈ હતા, બરોબર છે. કારણ કે હું તો એવું વિચારું છું કે આપણા સાબરકાંઠાના, કારણ કે બીજા બધા જિલ્લાઓમાં બહુ બધા સારા સારા ક્રિએટર ઊભા થયા છે, બરાબર છે, અને સારો એવો ગ્રોથ છે એમનો યાર, કે જેમની ખરેખર ફેમિલી એકદમ નાળિયેરવાળું ઘર હતું યાર, અને આજે કરોડોના બંગલા છે, બરાબર છે, કરોડોની ગાડીમાં બી ફરે છે અને સારું જીવન જીવે છે યાર, બરાબર છે.
સાચી વાત.
એક સમય એવું કહેતું હતું કે ખજૂરભાઈ યાર ખાવા માટે નહોતું, યાર ખુદને ખાવા માટે નહોતું, અને આજે ખજૂરભાઈ બીજા લોકોને ઘર બનાવી આલે છે યાર, બરાબર છે.
ઘર બની આવે.
ક્યારે કે પબ્લિકે સપોર્ટ કર્યો યાર, પબ્લિકે સાચા વ્યક્તિને સપોર્ટ કર્યો, બરાબર છે. પબ્લિક એવા વ્યક્તિને સપોર્ટ કરે જે દારૂ પીતો હોય એને તમે દારૂ આલો તો સુધરવાનું છે?
ના ના.
નહીં સુધરવાનું યાર, બરાબર છે. એટલે એવા વ્યક્તિને જો પબ્લિક સપોર્ટ કરે તો એ વ્યક્તિ ખરેખર આગળ જાય, તો એ વ્યક્તિ બીજા કોઈકને મદદરૂપ થાય,
ખજૂરભાઈના લીધે ઘણી બધી જિંદગીઓ સુધરી ગઈ ને.
સુધરે નહીં યાર. એટલે વસ્તુ મારા ભાઈ એ છે યાર. બીજો કોઈ તમારા પ્રશ્ન તો પૂછી લો ને પછી વિડીયોને વિરામ આપીએ આપણે, બરાબર.
હા, વિરામ.
સારું તાન, ચલો મિત્રો.
પેલું આપણી આઈડીનું ફોલો કર.
હે કહી દે, કહી દે, તમે જાતે જ કહી દે.
હા, તો ક્યાં સારું રહે.
એટલે તમે જ કહી દે, હું એમાં.
આપણી નવી ઇન્સ્ટા આઈડી બનાવી છે ધવલ રોકસ્ટાર 18, તો અમન થોડું ફોલો કરજો, જેના લીધે અમારું થોડું ગ્રો થાય ને અમને થોડા સપોર્ટ કરજો, જેમ ભાવ જેમને કરે છે એ રીતે.
બરાબર. બધા મિત્રો એમની આઈડી વિઝિટ કરજો, ગમે તો લાઈક કરજો, ફોલો કરજો અને સપોર્ટ કરજો ભાઈને, બરાબર.
Thank you.
કારણ કે ભાઈ આપણા સાબરકાંઠાના છે એટલા માટે.
બરાબર. બાકી વિક્રમભાઈને આજે થોડા પૂછશે. વિક્રમભાઈ, આ બાજુ આવો તમે ખેડો. જુઓ, વિક્રમભાઈની પહેલા પરિસ્થિતિ કેવી હતી, બરાબર છે? વિક્રમભાઈ કદાચ જૂનામાં જૂનું પેલું વિડીયો છે, પહેલું વિડીયો વાયરલ થયું હતું, ખબર છે? એ વખતે એમના દોત કેવા હતા, લાઈફસ્ટાઈલ કેવી હતી, અને અત્યારે હાલ જો વિક્રમભાઈ જાતે જ કહે બધું, બરાબર છે, કે એમને અત્યારે જીવનમાં કેટલો બદલાવ થયો છે વિડીયો બનાવવાથી.
બોલો વિક્રમભાઈ.
બરાબર, વિક્રમભાઈ જાતે જ તમે કહી જુઓ ખાલી.
બાજી.
હા.
મને હાલમાં આવડતો હતો ને ઘેર આવતો હતો હે ને.
હા હા
અને તારે મને એક ગીત ગવડાવ્યું.
એ ગીત ગાઈ લો પેલા, હેડો તને આપણો.
દીનડા મારા તારા તું ત્યાં મજૂરીના 12 વાગ્યા, નથી ભૂલાતો એવો પ્યાર, ભગવાન તું એવો કરે, મારી જાન મને ભૂલી જાય.
વાહ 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 વાહ.
તમે એવું ગવડાવ્યું તું મને ગીત.
બરાબર બરાબર. પછી?
આપણે કુવામાં સરપંચ બનાવી ખબર હે?
હા.
એવો વિડીયો બનાવ્યો.
વિડીયો બનાવ્યો.
તો રાતે કોણ મું અને સરપંચ કોણ મું.
હા.
હા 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 હા.
હા હા, બરોબર. પછી?
પછી
હા હા શું થયું? પછી કે તમારે જે લાઈફસ્ટાઈલ ચેન્જ થયું હોય ને, કે જીવનમાં તમારે શું શું બદલાવ આવ્યા, બરાબર છે?
હા,
કારણ કે આ ભાઈ આપણે શીખવા માટે આવ્યા છે આજે.
આવડો હતો હે.
હા.
આવડો થયો, આવડો થયો, મોટો થયો, વિડીયો બનાવ્યો.
હા.
કાલે અંબાજી ગયા.
હા હા.
ઈડર આ ગઢ ઉપર ચડ્યા.
હા હા.
પછી વીપમાં ભાવજીને આવી ગયા.
હા.
હું હેડ આવી તો મારે લોહી છૂટું થયું.
શુદ્ધ થયું અલે.
છૂટું
શુદ્ધ થયું કોઈ છૂટું થયું?
લોહી છૂટું થયું.
હા, બરોબર. પછી?
ગઠ્ઠા પડી યાર.
હા, તે આ એથી વેટી લીધી 20 રૂપિયામાં.
હા હા.
માર થેલો હોય ને એમાં 100 રૂપિયા, 100 રૂપિયા ભૂલી ગયો તો ભાઈ બંને નહીં યારી.
એવું હે?
હા.
સરસ સરસ યાર. જો જીવનમાં આ રીતના મતલબ પ્રગતિ થાય યાર. પેલા વેટી નતા પહેરતા હતા, આજ વેટી પહેરતા થયા. એ જ પ્રગતિ થઈ તમારા હા, પણ વેટી તો પહેરી ગઈ.
ભલે 20 રૂપિયા તો 20 રૂપિયાની ચાલુ થયું ને.
આજ 20 ની પહેરી છે તો કાલે 20,000 ની એ પહેરી છે.
કાલે 100,000 ની પહેરું એવો હું તો.
100,000 એટલે છેલ્લા પા
100,000 વાળી આવડો મોટો ડબ્બો.
હેડો ચલો, વાંધો નહીં. તમારું કોઈ કેવું હોય તો કયો યાર, બરાબર છે? આપણા ચાહક મિત્રોને આજે.
માટે એટલું કેવું થાય, આ ભાઈને સપોર્ટ કરો, લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા,
સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
ચલો તાન મિત્રો, મળીએ છીએ ધામ કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.